જી મેમ.
એસસી માઇનોરિટી બધા ખૂબ આક્રોશિત છે અને આ ભાજપની સરકારે સુપ્રીમ કોર્ટના માધ્યમથી આરક્ષણ જે અમને બંધારણમાં મળ્યું છે, બાબા સાહેબ આંબેડકર, ગાંધી બાપુ બધાએ જે અમને આપ્યું છે, એની છેડછાડ કરવા માટે આજે એ લોકોએ સુપ્રીમ કોર્ટથી આ એક પગલું ભર્યું છે. અમે એમ કહીએ છીએ કે આરક્ષણનો મુદ્દો જો કોઈ પણ ફેરફાર કરવાનો હોય તો લોકસભામાં જ થઈ શકે, એ કોઈ કોર્ટ થકી બી ના થાય, એ કે સરકાર તરફી બી ના થાય. અને એક વાત કહું, ઇન્દિરા સાહનીનો એક જજમેન્ટ આવ્યું હતું, એ 9 જજોનું જજમેન્ટ હતું, એને આ નીચલા ઓછા જજીસ વાળું 5 કે 7 જજોનું જજમેન્ટ છે એ કેવી રીતે પલટાઈ શકે? એટલે અમારો એ હક છે બંધારણ, અને એને જો બદલવું હોય તો પાર્લામેન્ટ સિવાય ક્યાંય બદલી શકાય નહીં, એ અમારે કહેવું છે.
આજે શું કાર્યક્રમ હતું મેમ?
આજે અમારે આ આખા દેશમાં બંધનું એલાન છે, એ પ્રમાણે દાહોદમાં પણ બંધનું એલાન હતું. અમે આભાર માનીએ કે દાહોદના વેપારીઓએ, નાના નાના વેપારીઓએ પણ અમને સાથ અને સહકાર આપ્યો છે. લોકોએ અમારે બંધને સફળ બનાવ્યું છે, એટલે અમે એમનો બધાનો આભાર માનીએ.
Thank you ma'am.
સહકાર આપ્યો છે. અમારા આદિવાસી સમાજમાં અને એસસી સમાજની અંદર સરકારે ભાગલા પાડવાનું જે કામ કર્યું છે, સરકારને અમે આની અંદર કદી સફળ થવા દઈએ નહીં અને આવતા દિવસોમાં અમે ઉગ્ર આંદોલનો પણ કરશું. સરકારે જે આ કાયદો પાછલે બારણે બહાર પડાવડાવ્યો છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. આજે દાહોદ બંધનું એલાન હતું. વેપારી મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે. આની અંદર એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી ચારેય સમાજના લોકો સાથે જોડાયા છે, એમનો પણ આભાર માનીએ છીએ. પત્રકાર મિત્રોનો, પોલીસ પ્રશાસનનો પણ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય સંવિધાન.
ભારત દેશનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ દેશને આપ્યું અને વિશ્વનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપણા ભારત દેશનું છે. અને એ બંધારણની અંદર SC, ST, OBC અને માઇનોરિટીને જે કંઈ હક અને અધિકારો બાબા સાહેબે આપેલા છે, એ હક અને અધિકારોને દૂર કરવાનો અને અમારી અંદર કોમની અંદર એક નવી અનામતની નીતિ ઊભી કરી મારા ભાગલા પાડવાનો જે કે સરકાર પ્રયાસ કરી રહી છે હાઈકોર્ટના માધ્યમથી, એ અમે સાચું નહીં, એ અમે ચલાવી લઈશું નહીં. જો આ દાહોદ ભારત બંધના હિસાબે અમે આજે દાહોદ બંધ રાખવા માટેનું અપીલ આપી હતી અને બધા વેપારીઓએ, બધા સમાજના આગેવાનો ભેગા થઈ દાહોદને બંધ રાખવા માટે અમે પ્રયત્ન કર્યો છે અને આ દાહોદ લગભગ મહદઅંશે 100% એમાં અમે સફળતા મેળવી છે. સૌનો આભાર માનીએ છીએ અને આવનારા સમયમાં સરકારને અમે આપના માધ્યમથી એક એ આપીએ છીએ કે જો બંધારણને અને અમારા અનામત ઉપર જો છેડખાની કરવામાં આવશે તો આવનારા સમયમાં અમે આ સાખી લેશું નહીં અને જલદ આંદોલન કરીશું અને જલદ વિરોધ કરીશું અને જેલ ભરો સુધીની અમે એમાં આંદોલનો આપીશું.
लड़ेंगे, लड़ेंगे, हम हमारा हक मांगते, हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते। आदिवासी एक समान।
जय जोहर का नारा है,
भारत देश हमारा है।
जय जोहर का नारा है,
भारत देश हमारा है।
जय जोहर का नारा है,
भारत देश हमारा है।
जो आरक्षण को छेड़ेगा,
मिट्टी में मिल जाएगा, मिट्टी में मिल जाएगा। भारत देश हमारा है। भारत देश।
जय जोहर, जय जोहर।
चलो रेडी स्टार्ट।
હા, ઓકે.
એ ચેતન દાદા.
મારે કન માણસ નહીં મળે.
अमर रहो, अमर रहो, अमर रहो, अमर रहो,
बाबा साहेब अमर रहो।
लड़ेंगे,
जीतेंगे, जीतेंगे।
लड़ेंगे, हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते।
दूर दूर हो जाएगा।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
लड़ेंगे,
जीतेंगे, जीतेंगे।
ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
अनामत विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।